જો તમે IPHONE યુઝર છો તો એલર્ટ થઈ જજો, ગમે ત્યારે તમારો ફોન હેક થઈ શકે છે. IPHONE પર પેગાસસ જેવા સ્પાયવેર એટેકનો ખતરો છે અને આ એલર્ટ ખુદ એપલે જ આપ્યું છે. કેટલાક ભારતીય યુઝર્સને એપલ દ્વારા એલર્ટ પણ કરવામાં આવ્યું છે, મેલ પણ મોકલવામાં આવ્યો છે. ભારત સહિત અઠ્ઠાણું દેશોમાં તેના યુઝર્સને ચેતવણી મેલથી લોકોને એલર્ટ કર્યા છે, જેમાં તેઓએ કહ્યું છે ભાડૂતી સ્પાયવેર જણાયો છે, જે હુમલાના સંભવિત શિકાર આ જ યુઝર્સ બની શકે છે. આ સ્પાયવેર ઇઝરાયલના એનએસઓ ગ્રુપના પેગાસસ જેટલું ખતરનાક છે. તેનો હેતુ એ ઉપકરણની અનઅધિકૃત એક્સેસ મેળવવાનો છે, એટલે કે તમારો જે અંગત ડેટા હોય છે તે ચોરાઈ શકે છે. સ્પાયવેર કેવી રીતે કામ કરે તે પણ તમને જણાવી દઈએ. પહેલા તો તે ડિવાઇસમાં ઘૂસણખોરી કરે છે, ડેટા હેક થાય છે, તમારો ડેટા કેપ્ચર કરે છે અને વેબ પ્રવૃત્તિઓથી લઈ સ્ક્રીન કેપ્ચર કરી તે તમામ તમારો પર્સનલ ડેટા હેક કરી લે છે અને એ પણ થર્ડ પાર્ટીને આપે છે. એપલે સ્પાયવેર એટેકને લઈ તેના યુઝર્સને આ વર્ષે બીજી વખત આ એલર્ટ મોકલ્યું છે. આ પહેલા પણ એલર્ટ આની પહેલા તેઓએ મોકલ્યું હતું. જો કે તેનાથી બચવા માટે સૌથી બેસ્ટ ઓપ્શન એ છે કે જેટલા પણ લેટેસ્ટ સેફ્ટી ફીચર્સ IPHONEમાં છે તેને તમે અપડેટ કરી દો. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.